હરજી આવજો રે. એ આજે રામદેવ બોલાવે હરજી આવજો રે.
હે આજે રામદેવ બોલાવે હરજી આવી અરે. હે આવી રાજને દરબાર આયા રૂડા રંગી લાજો ને મેલ, રામા દેવ બોલાવે હરજી આવી રે. હે આજે હરજી આવીને પ્રભુને ચરણે નમે, એવા મારા સુરે પડીએલ કામ, એવા મારા સુરે પડીએલ કામ, રામા દેવ બોલાવે હરજી આવી રે. અરે હા પ્રભુ, મેં કોઈનું સાર્યું નથી, મેં કોઈનું રંજાડ્યું નથી પ્રભુ.
હરજી હરજી, તારી રાવ નથી, તારી ફરિયાદ નથી હરજી, પણ તારા જોગું મારે કામ પડ્યું છે વીરા.
અરે હા પ્રભુ, એવું તો વળી શું મારું કામ પડ્યું?
હા હરજી, તારા જમણા હાથનું વચન આપ તો હું તને કામની વાત કરું હરજી.
અરે હા ભાઈ, લ્યો આ મારું વસન છે.
અરે હરજી, વચન આપવું સહેલું છે, નિભાવવું અઘરું છે હરજી.
અરે હા પ્રભુ, કહો આપ પ્રભુ.
હા હરજી, તો ઘણા સમયથી હું દ્વારકાની જાત્રાએ ગયો નથી, તો મારે દ્વારકાની જાત્રાએ જવાની ઈચ્છા છે હરજી. તો આ રણુજાનું રાજ અને આ સનાતન ધર્મ હરજી તારે સંભાળવાનો છે વીરા.
અરે પ્રભુ, આ તો તમે કેવી વાત કરી રહ્યા છો પ્રભુ. કારણ કે સનાતન ધર્મ એ તો તમે જાણો છો પ્રભુ, એમાં હું કઈ જાણતો નથી પ્રભુ.
હા હરજી, ભક્તિ કરવી એ કઈ સહેલી વાત નથી હરજી. ભક્તિ કરવી એ ખાંડા કેરા ખેલ છે હરજી, તલવારની ધાર છે હરજી. જો ભક્તિ કરવી હોય તો સનાતન ધર્મનો નાદ સંભળાવો હરજી. તો સનાતન ધર્મનો નેજો અને ગાયોનો ગોવાળ હરજી તારે સંભાળવું જોઈશે વીરા.
અરે હા હા પ્રભુ, અરે પ્રભુ, સનાતન ધર્મની અંદર તો હું કઈ જાણતો નથી અને તમારી ગાયો લઈને પ્રભુ હું વનવગડાની અંદર સારવા જાઉં પ્રભુ. એક બાજુ જોધાણાનો બાદશાહ હાહાકાર મચાવી રહ્યો છે પ્રભુ, કદાચ તમારી ગાયોને કેદ કરે તો?
હરજી, તને રામ ઉપર ભરોસો નથી હરજી?
હા વીરા.
હરજી, તો સનાતન ધર્મ નેજો ભમરિયો ભાલો અને આ રણુજાનો રાજ વીરા તું સંભાળ. જરા સંકટ પડે ત્યારે ઉઘાડા પગે હું હાજરા હજુર રહીશ હરજી.
અરે હા વીરા, પણ જ્યારે હું સમરું ત્યારે તારે હાજર થવું પડશે હો વીરા.
હા હરજી, જ્યારે તું સમરણ કરીશ તો દ્વારકાની જાત્રા પૂર્ણ થઈ હોય તો થાય, નકર હરજી આ ઉઘાડા પગે તારો રામ તારી વારે આવશે હરજી.
હા વીરા.
હરજી, તો લે આ ભમરિયો ભાલો. એવો ભમરિયો ભાલો રે હરજી તમને સોંપવો રે. એવો ભમરિયો ભાલો રે હરજી તમને સોંપવો રે.
આવો બામરિયો રે બાલો રે પીરે મને સોંપ્યો રે.
ગાયો નો ગોવાળ રે હરજી તમને સોંપવો રે. એટલે સોપો સોપો કાંઈ રાણો જાના, સોપો સોપો કાંઈ રાણો જાના આજ રે આ
હાલ.
ઓ ભમરિયો ભાલો રે પીરલા તમને સોંપવો રે. એ વીરા, જોજે આ સનાતન ધર્મને કાળો ડાઘ ન લાગે મારા વીરા.
હા વીરા, જ્યાં સુધી મારા ખોળિયાની અંદર પ્રાણ હશે ને વીરા, ત્યાં સુધી સનાતન ધર્મને ઓની આશ નહીં આવવા દો વીરા.
હા વીરા,
એવો ભમરિયાળો ભાલો રે મારા પીરે મને સોંપ્યો રે. અને સોપા સોપા કાય ગાયું ના ગોવાળ રે જી.
એવો ભમરિયાળો ભાલો રે મારા પીરે મને સોંપ્યો રે.
અરે હરજી, સાંભળી લે, એવા સંકટ સમયે રે વિરલો વેલો આવશે રે.
અરે મારા વાલા,
હા વીરા, જોજે હો વીરા.
હા વીરા, સંકટ સમયે મને યાદ કરજે. આ બાર બીજનો ધણી પલ ઘડીની અંદર તારી વારું કરશે વીરા.
અરે જોજે ઓ મારા વીરા, ભૂલી ન જાતો, સંકટ સમયે તું મને ભૂલી ન જતો વીરા.
ના વીરા, લેવા લેવા મારા હરજીની સંભાળ રે. હા, સંકટ સમયે રે વિરલો વેલો આવશે રે.
હા મારા વીરા, તું ભૂલી ન જતો મારા ભૈલા.
હા, અત્યારે પ્રભુ રામે મને ગાયોનો રખોપો તો સોંપી દીધો છે અને ભમરીયો ભાલો અને પોકરણગઢના રાજ સોંપી દીધા છે, પણ સનાતન ધર્મ શું છે એમાં હજી હું કઈ જાણતો નથી. તો લાય અત્યારે ગાયોને લઈ અને વનવગડાની અંદર હું સારવા જાઉં. હે આજ ખંભે રે કમળ હાથમાં ગેડીયો રે, હે આજ ખંભે રે કમળ હાથમાં ગેડીયો રે, અને હર ભુજી ગાયું ના ગવાળ, ખંભે રે કમળ હાથમાં ગેડીયો રે. એ આજે ગાયો રે લઈને હર ભુજી હાલિયા રે.
હા.